Bharuch Ankleshwar expressway પર મોતનો ખેલ ખેલાયો. પ્રી વેડિંગ રીલ માટે બુલેટ અને છ કાર સાથે રોલો પાડવામાં આવ્યો હતો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર સૌથી વધુની સ્પીડ પર વાહનો હંકાર્યા હતા. અન્ય વાહનો વચ્ચે જીવલેણ સ્ટન્ટ કરવામાં આવ્યો. ત્રેવીસ ડિસેમ્બર અને નવ જાન્યુઆરીએ અહીં ડ્રોનથી શૂટિંગ કરવામાં આવ્યું હતું અને વીડિયો વાયરલ થયું છે. આ વાયરલ વિડીયોમાં છ કાર અને બુલેટનો ખતરનાક ખેલ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયાના લોભમાં અનેક જીવ જોખમમાં મૂકવામાં આવ્યા. આ દ્રશ્યો જુઓ, જ્યાં પ્રી વેડિંગ માટે જે રીલ્સ બનાવવામાં આવે છે એ રીલ્સના ચક્કરમાં પોતાનો તો ઠીક, અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂકવામાં આવ્યો છે. આ ફૂલ સ્પીડ જતા હાઈવે પર વચ્ચોવચ્ચ બુલેટ ઊભી રાખવામાં આવે છે. આજુબાજુ ગાડીઓનો કાફલો છે અને ડ્રોનથી અહીં રીલ શૂટ કરવામાં આવે છે.